ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરે શ્રદ્ધાંજલિ આપી. વિજયભાઈના મંત્રીમંડળમાં કામ કરેલા સ્મરણોને દિલીપજી ઠાકોરે યાદ કર્યા. વિજયભાઈના શાસનમાં અનેક લોકો ઉપયોગી કામો થયા છે. વિજયભાઈ સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે ઓળખાતા હતા. ગરીબો, છેવાડાના લોકો અને પશુઓ માટે વિજયભાઈ કામ કરતા હતા. વિજયભાઈ રૂપાણી સાથે કામ કરવાથી સાચા અર્થમાં લોકોની સેવા કરવાનું મને શીખવા મળ્યું છે. કોમળ હૃદય ધરાવતા વિજયભાઈ રૂપાણી કોઈનું દુઃખ જોઈ શકતા ન હતા.
અમદાવાદ ખાતે તારીખ 12/6/2025ના રોજ જે વિમાન દુર્ઘટના બની, આ વિમાન દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂજ્ય પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી પણ પ્રવાસ કરી રહ્યા અને એ દુર્ઘટનામાં આપણે વિજયભાઈ રૂપાણીને આજે આપણે વચ્ચે આપણે સૌએ ગુમાવ્યા છે. વિજયભાઈના શાસનમાં અનેક લોક ઉપયોગી કામો થયા છે, ખેડૂત ઉપયોગી કામો થયા છે, ગરીબ લોકો માટેના કામો થયા અને વિજયભાઈ હંમેશા સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે ઓળખાતા હતા અને એમની સંવેદના પણ એવી જ હતી એ ગરીબ લોકો માટે કામ કરતા, છેવાડાના લોકો માટે કામ કરતા, પશુઓ માટે પણ કામ કરતા અને એટલા જ માટે જ્યારે લેબર મિનિસ્ટર હતા ત્યારે મારે એમની સાથે કામ કરવાનો અવસર મને મળ્યો હતો. પહેલીવાર ગુજરાતમાં બાંધકામ શ્રમિકોની સાઈડ ઉપર જોયા પછી એમના મનની અંદર એક કરુણા પેદા થઈ કે શ્રમિકો આજે સાઈડ ઉપર કામ કરી રહ્યા છે, એમને આરોગ્યની સુવિધા નજીકમાં મળતી નથી, જમવાની સારી વ્યવસ્થા પણ નજીકમાં મળતી નથી અને એટલા જ માટે આ વિચારના કારણે ગુજરાતમાં પહેલીવાર આરોગ્ય ધન્વંતરી રથની શરૂઆત થઈ હતી. લોકોને, શ્રમિકોને ઓછા પૈસે જમવાનું મળી રહે એવી અન્નપૂર્ણા યોજના પણ એ વિજયભાઈ રૂપાણીના આદર્શ વિચારોના કારણે પણ શરૂઆત થઈ હતી. આમ વિજયભાઈ રૂપાણી ગરીબો માટે કામ કરતા, યાત્રાધામોના વિકાસ માટે પણ ખૂબ જહેમત ઉઠાવતા. આજે અંબાજીની અંદર જે અંબાજીનો ડેવલપમેન્ટ પ્લાન્ટ બની રહ્યો છે, અંબાજીને ડેવલપ કરવાનું જે કામ કરી રહ્યું છે અને એ વખતે યાત્રાધામ તરીકે હું મંત્રી તરીકે એમની સાથે કામ કરતો હતો ત્યારે એમને 6-7 બેઠકો બોલાવીને સમગ્ર અંબાજીનો વિકાસ થાય એના માટેનો જે પ્લાન બનાવ્યો હતો, આજે ડેવલપમેન્ટ થઈ રહ્યો છે અને અંબાજી એક આદર્શ અંબાજી યાત્રાધામ મળી શકશે, સુવિધાઓ સાથેનું બનશે, એ વિજયભાઈ રૂપાણીના વિચારોના કારણે પણ બની રહ્યું છે. આમ વિજયભાઈ રૂપાણી ખૂબ મોટા કામો કરતા હતા. વછરાજ, કચ્છના નાના રણમાં આવેલું વછરાજ બેટ, ત્યાં આગળ હજારો ગાયો રાખવામાં આવી રહી. આ રાજ્યના પહેલા મુખ્યમંત્રીએ વછરાજ સોલંકીની મુલાકાત લીધી હતી. સાથે મારે પણ એમની સાથે ત્યાં આગળ જવાનું થયું હતું. ત્યાં આગળ ગાયોને જોઈ, ત્યાં આગળ આવતા લોકોને જોયા અને રણની અંદર સુવિધાઓનો અભાવ હતો એટલા માટે આદરણીય વિજયભાઈ રૂપાણીએ એ વખતે પણ 1 કરોડ ને 51 લાખ રૂપિયાની જાહેરાત કરીને ત્યાં આગળની ખૂટતી સુવિધાઓ પૂરી થાય એના માટેની વ્યવસ્થા કરી અને જે સરસ મજાની વ્યવસ્થા ત્યાં થઈ રહી છે. 2017માં જ્યારે ભારે વરસાદ આવ્યો ત્યારે ખેડૂતોને પણ ઘણું બધું નુકસાન થયેલું હતું. પહેલીવાર ગુજરાતમાં એવું બન્યું હતું. હું એક કાર્યક્રમમાં હતો અને ત્યાં વિજયભાઈ રૂપાણીનો ફોન આવ્યો કે દિલીપજી, આપણે ખેડૂતોને નુકસાન થયું છે, મારે પેકેજ ડિક્લેર કરવું છે. કયા ખેડૂતોને કરવું પડે, કયા તાલુકાના ખેડૂતોને આપણે પેકેજ ડિક્લેર કરશું? મેં કહ્યું, સાહેબ, તમારી પાસે કઈ કઈ ફિગર આવી છે? મને કે રાધનપુરના થોડા ગામ છે, સમીના થોડા ગામ છે. મેં કહ્યું, સાહેબ, રાધનપુરની અંદર થોડા ગામ નહીં, રાધનપુર સમગ્ર તાલુકાને નુકસાન, સમી તાલુકાના બધા જ ખેડૂતોને નુકસાન. તો એમને પહેલી વાર ગુજરાતમાં એવો નિર્ણય લીધો કે રાધનપુર તાલુકો, સમી તાલુકો, હારીજ તાલુકો, ચાણસ્મા તાલુકો અને શંખેશ્વર તાલુકામાં તમામ ખેડૂતોને સહાય આપવાનો ઐતિહાસિક નિર્ણય લેવરાયો હોય તો આદરણીય વિજયભાઈ રૂપાણીના શાસનમાં લેવરાયો હતો. આવા અનેક કામો વિજયભાઈએ કર્યા છે. આજે સમગ્ર ખેડૂતો અને લોકો યાદ કરી રહ્યા છે કે ગુજરાતમાં વિજયભાઈ સંવેદનશીલ જે મુખ્યમંત્રી કહેવરાતા હતા એ ખરેખર સંવેદનાથી કામ કરતા હતા. આજે આપણી વચ્ચે રહ્યા નથી. સમગ્ર લોકો આજે યાદ કરી રહ્યા છે. આજે લોકો, ખેડૂતો, બધા જ લોકો યાદ કરી રહ્યા છે. મારે તો એમની સાથે ઘણું બધું શીખવાનું મળ્યું. નાના લોકોની સેવા કેવી રીતે કરવી એમની પાસેથી મને ઘણું બધું શીખવાનું મળ્યું. અને મારે તો એક પરિવારની જેમ રહેતા હતા. 1.5થી 2 મહિના પહેલાં મને અચાનક મારે મળવાનું થયું તો પહેલો એમને શબ્દ વાપર્યો કે દીકરી મજામાં છે ને પરિવાર મજામાં છે. આ